સુરત રેલવે સ્ટેશન પાસે ટીઆરબી જવાનની દાદાગીરીનો વીડિયો વાયરલ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટીઆરબી જવાન મુસાફરને લેવા આવેલી ટેક્સી ચાલક સાથે બેફામ વાણી વિલાસ કરતો અને ટેક્સીની ચાવી કાઢી લેતા જોવા મળ્યા. આ સાથે જ્યારે પોલીસ બોલાવવામાં આવ્યા ત્યારે પણ તોછડું વર્તન કર્યું હતું. સુરત રેલવે સ્ટેશન પર એક ટેક્સી ચાલક કાર લઈને મુસાફરને લેવા આવ્યો હતો. દરમિયાન ટીઆરબી જવાને તેને ગાડી ઊભી રાખવા ન દેવા અંગે દલીલ કરી, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ટીઆરબી જવાને ચાલક સાથે બેફામ વાણી વિલાસ કર્યો અને ટેક્સીની ચાવી કાઢી લઈ લીધી હતી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. ચાલકે તુરંત પોલીસ કંટ્રોલ રૂમને કોલ કર્યો, જેના પગલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન સ્થળે પહોંચી હતી. જો કે પોલીસ કર્મચારીઓની હાજરીમાં પણ ટીઆરબી જવાને ચાલક સાથે તોરછું વર્તન કર્યું અને ચાવી પરત આપવાનો ઇનકાર કરી જારી રાખ્યો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોને લઈને નાગરિકોમાં તીવ્ર રોષ ફેલાયો છે.
ચાવી કેમ કાઢી ગાડીની?
આવી આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ પાછળ કીધું, આગળ પાછળ આવી રાખું.
ગાડી ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ?
જે તું શું સમજે છે?
કે
વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે છે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા સર, હા.
આ વાતને આને ઉપર દંડ ભરાઈશ મેં. આને હોશિયાર વધારે છે.
શેનો દંડ ભરાવી તું?
નો પાર્કિંગમાં ઊભો છે તું, આનો તો ફોટો છે તારો.
તું શેનો અરે શેનો પાર્કિંગમાં?
હાલો, એનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં.
પણ હું બેઠો છું અંદર.
એ તારે જે કરો તે કરે, પિકઅપ ચલાવીએ કરે.
હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ હાલ. એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, છે જ ને.
હા બરોબર, હા હા, કાંઈ નહીં, ચાવી તમારી પાસે છે ને, તમે ચાવી કાઢીને, તમે ચાવી કાઢીને, હા હા, ઓકે ઓકે, બરોબર બરોબર.
તમે ચોટતા હતા ને, તમે એવું કરતા હતા? હે, કે તમારે જે સત્તા છે. હા, કાઢી કાઢી કાઢી, બરાબર. હા, ઉતારી. હા, ઓકરી હોય ને તો મારી વાત સાંભળો ભાઈ, તો વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો. હું
હા
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા,
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
ચાલો ચાલો, પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં.
હા
આ રેલવેના આરપીએફમાં છે ને, આરપીએફમાં ઉપર ચાલો.
મેડમ, અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ પાસે ફોટો છે.
પેલા આવો, પેલા આવો, આરપીએફમાં તમને લઈ જાઓ.
હા હા
ચાલો, ચાવી
ચાવી આપી દો.
હા, રેવા દો ને ભાઈ, બેન.
ચાવી આપી દે. કરે છે એટલે સમજો ભાઈ,
હજી તો આમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની. આપણે
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં.
હા.